જિલ્લા કક્ષાએ કલેક્ટર ઓફિસ એટલે એક સંવિધાનનું એક મુખ્ય મથક કહેવાય. એના અનુસંધાને આજે જિલ્લાના ખાસ કરીને તો અમીરગઢ ને દોતા વિસ્તારમાંથી જે બોર્ડરનો જે વિસ્તાર આવે છે, બોર્ડરના વિસ્તારમાંથી રાજસ્થાનમાંથી અઢળક દારૂ ગુજરાતમાં ઘૂસી રહ્યો છે અને ગુજરાતમાં ઘૂસ્યા પછી દેશી અને અંગ્રેજી દારૂ ગામડાના લોકો પણ બહુ પીએ છે. ઘણી બાયો વિધવાઓ પણ થઈ ગઈ છે. ગાંધીજીના ગુજરાતની અંદર દારૂના મુદ્દા ઉપર આવેદનપત્ર ના આપવું જોઈએ. એનું કારણ છે કે દારૂનો ગાંધીજીના ગુજરાતમાં એક દારૂબંધીઓ ત્યારે દારૂ હોય જ ના શકે, તો છતાં ના છૂટકે આ દારૂ ઉપર આવેદનપત્ર આપવાનો આજે વારો આવ્યો છે. શરમજનક બાબત કહેવાય કે ગાંધીજીના ગુજરાતની અંદર જો આટલો બધો દારૂ આવતો, આટલો બધો દારૂ વેચાતો હોય, આ દારૂ કેની રેમ નજર હેઠળ આવી રહ્યો છે, કોણ આગળ પહોંચતો કરતો કરી રહ્યો છે? અમે અગાઉ પણ આ 1થી 2 મહિનાથી આ વિસ્તારમાંથી રજૂઆતો કરતા આવ્યા છીએ, પણ તો છતાં આજ તારીખ સુધી, ઠીક છે, થોડા દિવસ પહેલા આંદોલન ચાલ્યું અને કોઈક ચર્ચામાં પણ આવ્યા, એના પછી દિવસે દારૂ વેચાતો બંધ થઈ ગયો, રાત્રે દારૂ વેચાતો ચાલુ થઈ ગયો. અને પોતાના ગામની અંદર બંધારણ કરે કે અમારા ગામમાં દારૂ પાવો નહીં, પીવો નહીં, મહેમાનોને પાવો નહીં, પણ બીજી સમાજના ગામડામાં જઈને દારૂ વેચવો એ હદ બારે પોકી ગયો. ના છૂટકે આજે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, પણ સાથે સાથે ચેતવણી અમે એટલા માટે આપી છે, જે લોકો દારૂ વેચનારા છે પહેલથી ચેતીને દારૂ બંધ કરી દે, કેમ કે ગામના લોકો ચૂપચાપ મોઢું જોઈ બંધ મોઢે બેહી ના શકે. ના છૂટકે ગાડીઓ ભરેલો દારૂ હશે તો ગાડીઓ પણ હળગાવવામાં આવશે. એટલા માટે અમે ચેતવણી આલી છે કે મહેરબાની કરીને દારૂ વેચતા બંધ થઈ જાય, બીજા ગામડામાં જઈને દારૂ વેચવો બંધ કરી દે અને નહીં બંધ કરશે તો દારૂ ગામ લોકો બંધ કરાવશે, ગાડીઓ બાળશે તો સંપૂર્ણ જવાબદારી સરકારની ને પોલીસની રહેશે. એટલા માટે અમે ચેતવણી આલવા માટે આજે કલેક્ટર મારફતે સરકારને ચેતવણી આપી છે કે હવે પછી જો દારૂ બંધ નહીં કરશો તો અમે આગળનું આ પગલું ભરવાના છીએ અને સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે.
ઓકે.